જય સ્વામિનારાયણ. સહન કરે ને સંત કહેવાય છે રે, સહન કરે ને સંત કહેવાય છે રે. એના નામની કથાયુ વંચાય છે રે, સહન કરે ને સંત કહેવાય છે રે. જુઓ મેવાડ છોડીને મીરા જાય છે રે, જુઓ મેવાડ છોડીને મીરા જાય છે રે. એને ઝેરના કટોરા રાણો પાય છે રે, સહન કરે ને સંત કહેવાય છે રે. એને ઝેરના કટોરા રાણો પાય છે રે, સહન કરે ને સંત કહેવાય છે રે. રાજા હરિચંદ્ર કાશીમાં વેસાય છે રે, રાજા હરિચંદ્ર કાશીમાં વેસાય છે રે. જુઓ નીચ ઘેરે પાણીડા ભરાય છે રે, સહન કરે ને સંત કહેવાય છે રે. જુઓ નીચ ઘેરે પાણીડા ભરાય છે રે, સહન કરે ને સંત કહેવાય છે રે. જુઓ દ્રૌપદીના ચીરહરણ થાય છે રે, જુઓ દ્રૌપદીના ચીરહરણ થાય છે રે. એ તો પાંડવોની આંખે દેખાય છે રે, સહન કરે ને સંત કહેવાય છે રે. એ તો પાંડવોની આંખે દેખાય છે રે, સહન કરે ને સંત કહેવાય છે રે. જુઓ સેલૈયો ખાંડણી ખંડાય છે રે, જુઓ સેલૈયો ખાંડણી ખંડાય છે રે. માતા એને હરખે હાલરડા ગાય છે રે, સહન કરે ને સંત કહેવાય છે રે. નરસિંહ મહેતા તો જેલમાં પુરાય છે રે, નરસિંહ મહેતા તો જેલમાં પુરાય છે રે. એને હાર પહેરાવા વાલો જાય છે રે, સહન કરે ને સંત કહેવાય છે રે. એની હાર પહેરાવા વાલો જાય છે રે, સહન કરે ને સંત કહેવાય છે રે. સખુબાઈને તો સાસુ ત્રાસ આપતા રે, સખુબાઈને તો સાસુ ત્રાસ આપતા રે. વાલો વવારો થઈને કામ કરતા રે, સહન કરે ને સંત કહેવાય છે રે. વાલો વવારો થઈને કામ કરતા રે, સહન કરે ને સંત કહેવાય છે રે.
વાલાના દાસની કસોટી થાય છે રે, પ્રભુના ભક્તોની કસોટી થાય છે રે. પ્રભુ દોડીને દર્શન દેવા જાય છે રે, સહન કરે ને સંત કહેવાય છે. પ્રભુ દોડીને દર્શન દેવા જાય છે રે, સહન કરે ને સંત કહેવાય છે. સહન કરે ને સંત કહેવાય છે રે. એના નામની કથાયો વંચાય છે રે, સહન કરે ને સંત કહેવાય છે રે. સહન કરે ને સંત કહેવાય છે રે. જય સ્વામિનારાયણ.
બહુ મસ્ત ગાય મમ્મી આજે તમે ભજનો.
હા, બહુ મસ્ત, મને બહુ ગમે છે.
સાચી વાત છે કે સહન કરે તો મહારાજ સહાય કરે. હા, અને મહારાજ સહાય કરે એની.
ને સહન કરે એનું નામ જ સંત કહેવાય ને. બીજાથી સહન ન થાય.
હા, એ તો છે.
સંત એનાથી જ સહન થાય. ભગવાને કેટલી કસોટી કરી. મીરાબાઈની એટલી કસોટી પડી, પછી આ સેલૈયાને એટલી કસોટી, એના મા બાપને એટલી ભગવાને કસોટી કરી.
હું ગઈ હતી મમ્મી બિલખા.
હા.
પ્રવાસમાં અમે ગયા હતા.
પછી નરસિંહ મહેતાને એટલી કસોટી થઈ.
હા, બધાને એટલી કસોટી થઈ.
સખુબાઈને બધાને એટલી કસોટી થઈ ત્યારે એને ભગવાન મળ્યા ને. સહન કર્યું એટલે એને ભગવાન મળ્યા, દર્શન દેવા આવ્યા ને ઘરે.
તો છે જ ને.
જય સ્વામિનારાયણ.